લે દખા લે.
હા, સીધા જબરું આપણું પાકી ગયું. આપણે દાઢીઓ કરવાનું. હા, આપણે ખેતરમાં ડોગર તો પાકી ગયું.
લે, સાચી વાત, પણ દાઢીઓ તો એ લાવી.
હો, દાઢિયાનું કઈક કરીએ, હા, કોક ના કહીએ દાઢિયાનું તો.
હું કહીએ, હેડો.
હો.
પણ આપણે દાઢીઓ આવો.
આ ભાઈને બોલાવો. ઓ દખાભાઈ, હા ભાઈ, બોલો ને. આ દાઢિયા કર્યા ના?
દાઢી
દાઢ્યો દાઢ્યો કરવા જઈએ.
લે, દાઢિયા બોલાવો.
લે.
દાઢ્યો ને બોલાઈ લાવ ભાઈ.
દાઢિયો બતાવી. દાઢિયો ડોગર પાકી ગઈ.
લે, સેટિંગ બેઠેલ તો હોય ને ભાઈ.
હા ભાઈ, હા.
આપણે કોમ બોમ મળતું નહીં, હારું મળતું નહીં. કોમ ગોતવું પડશે એવું તો.
ઓ ભાઈ, હા.
હા હા, આવીશું આવીશું, પણ કમિશન આલવું પડશે.
તમારું કામ.
હા હા
હા, તમે તો 125 રૂપિયા મળી જશે તમારે. આવી જવું ડોગર વાળા કાલથી.
હા, ઓકે ઓકે,
હા હા.
હા, કાલથી આવી જાવ ડોગર વાળા.
બીજા બે જણ કલાક ચાલશે ને? હો, ચાલશે.
ઓ બધા ચાલ.
બીજા બે ત્રણ ચાર જણ આવી જાવ બધા થઈને તમે.
હવે ચાલશે.
તમને 125 મળી જશે પૈસા.
અમે બીજા પૂછતા આવીએ.
પણ કાલથી આવી જજો.
હા હા, કાલથી આવી જજો.
હા હા
હવે દાઢીઓનો જુગાર થઈ ગયો.
દાઢીઓનો તો જુગાર થઈ ગયો.
ચા પીવા.
હા, ચાના અત્યારે તો ખેતરમાં જોવા જવાનું એટલે ચા નહીં પીએ.
આપણે એક કામ, હવે કાલથી
લે ડોગર બતાવો.
લે હળો દા.
લે ડોગર બતાવો.
કોમે આવું. આપણે કાલથી કોમે જવાનું. હા,
ડોગર ગઈ. લે, આ તો ચિત્ર આ બતાવે.
ખેતરમાં ડોગર કેવી થઈ એ બતાવવું પડે ને, મારી તો કેવું પડે ને.
એ તો બતાવો તો હા.
કમ્પ્લીટ કમ્પ્લીટ હે ને?
મોર્નિંગ તો લઈ જઈ.
હા, કાલે આપણે કાપવા જવાનું છે. હા મામા,
ડોગર આવી જો, ડોગર હારી હે ને? હા,
આ ડોગર તો કમ્પ્લીટ છે.
ડોગર તો જોવા જવું પડશે, કમ્પ્લીટ છે.
ડોગર હારી હે ને? હા, ડોગર
ડોગર કમ્પ્લીટ હાલે.
ડોગર તો કમ્પ્લીટ હે. કાલ અમે કપાઈ જઈશું,
હા, બરાબર ને દસ ભાઈ?
હા હા, તો તમે ભાઈ હા જો પેલા ક્યાં કાલે તમારે આવી જવાનું છે, બરોબર ભાઈ?
જમનું.
કોણ તમારે અત્યારે ત્યાં જા.
કાલ નવા દાંતે લીધા.
હા હા,
યાર
રોજ સમજી.
તમને દાડીઓ આયા જ નહીં. આ પછી હા, બ્લોક કરીએ આપણે.
ફોન કરો તો દાઢીઓ આવી જાવ કઈ. આજ તો કોમ પૂરું કરવું જ પડશે ભાઈ. ફોન કરો ને, ફોન કરો.
હું પૈસા કરવો પછી બરાબર લગાવું લાગો છો હું. હાલો, હવે દાડીઓ લઈને આવી જાવ, હેડો જલ્દી.
હજુ દાખલા આવ્યા નહીં ને.
હા,
એ દાઢીઓ બોલાવો, અમે આવી ગયા ખેતરમાં.
તમે પછી બોલાવીએ, ફોન કરીએ.
હા, અમે આવી ગયા આવો ખેતરમાં.
હા, આવો આવો.
હા, હેડો તા.
મારા હારે બહુ મોડું કરે હો ને દાડીઓ.
ઓ મારા હારા પૈસા ફટલે માગે, આ કોમ પૂરું થાય ને તો જ.
હા,
અને હજુ એવા દેખાતા નહીં.
શું કરે?
હજુ નહીં દેખાતા તો દૂર દૂર સુધી. ઓ હારા, નહીં આવે તો આપણે તો ખેતરમાં કયું કરવું પડશે નકર પેલું બોલાવવું પડે ફરી પેલું.
આવે છે.
હવ. હા દખાભાઈ, બોલાવો ને કઈ દાઢીઓને યાર.
હા, તમે અમે દાઢિયાને ફોન કરું હવે.
દાઢીને બોલાવ.
હવરું ફોન કર. હલો, દાઢો આવતો નહીં, તમે હેડો ને ભાઈ જલ્દી.
હા,
આ થોડું કરીને આજી.
કેટલી વાર પણ આ ગાડી માલિક ઉભા રહ્યા આપડા.
આઈ ગયા, 5 મિનિટમાં આઈ ગયા.
હોવે, હા હા, જલ્દી આવો.
હેલો. હા હેલો.
હા, અહીં ગાડી એક તો 8 વાગે ને એક તો દેખાતા નહીં.
હેલો લે. આ યાર તમારે ફોન કરી દે ને, એ ઊંઘવા જતા નહીં.
હા, ફોન સાચી વાત લે.
હજુ ખાવાનું હતું. બોલો હેડો, આઈ ગયા.
આ ભાઈ, કેટલું મોડું કરો છો તમે
પોણી પોણી લેના.
હવે પાણી પાણી નહીં લાયા.
યાર? તમે યાર કેટલું મોડું કરો છો?
અલે યાર, હજુ બધું ખાવા બનાવવાનું હતું, બધું કરવાનું ના. અરે તમે બૈરો નહીં લે.
ટાઈમ છે આ કેટલા વાગે તમે?
આ તો ઓડે. હા
આ 8 વાગે ચાલુ કરો.
8 વાગે.
અમે લાવીએ તો ખાવાનું, તાર
હાલે હેડો.
પોણી પોણી બધું લઈને આવીએ.
નાસ્તો લાવીએ, નાસ્તો લાવીએ, ચાલુ કરો.
અહીં ચાલ કરીએ. સાબજમ કપાતું નહીં.
અરે દાંતડો કકડાઈને લાયા હોય તો ના.
સાચી વાત, કેવા દાટેલો લાગે.
દાંતેડો કમ્પ્લીટ જ છે.
હું તારા માટે નાસ્તો લાવી દઈએ.
આ ચાર નહીં વાળવાની ભાઈ, ડોગર વાળવાની, ડોગર વાળો. આ ડોગર.
હરકી કાપજો તો હરખા પૈસા મળશે. એવું કામ, એવું કામ.
અલે આ ડોગર નહીં ભાગવાની યાર, કાપવાની.
એ હરખું કામ કરો યાર.
એટલે આ તુમની નહીં લે, આ તુમની ના કરે.
લે ઓરો પાડો, લે ઓરો પાડો, પછી ઘેર મોડી જવાનું કીધું.
હાર તો અમે આવીએ નાસ્તો લઈને.
હા જાઓ. આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
હેડો લે. એ હાલો કોમ કોમ કરવા જવાનું રે.
લે લે લે, ફોન કરવા બે.
બતાવ.
હા,
ચમન લે.
અલે ભાઈ, કોણ કપડા હતા તમે?
તમે
કોમ કરો ને.
લે.
ઓ બાપા રે.
લે, કેમનું કાપડાવ લે? સરખું જો ને આરે ને.
ભાઈ, મસાલો મસાલો આઈ ગયો હેડે.
પોટલી લાવ, પોટલી.
પોટલી લાવ ભાઈ.
પોટલી લાવ ભાઈ. મસાલો બસાલો નહીં ખાતા અમે, પોટલી લાવ.
મસાલા મસાલા પછી આવશે. હેડો પોટલી. ઓય ભાઈ, મસાલો ખાવા તમે?
લે, બધા દારૂ લાવ. બધું ના પીધું છે. ભગત, એ ભગત, તમે દારૂ કેમ પીધો લે?
ઓફિસર ચોઈસ પીનટ ભર્યા બંકો. અલે અલે અલે, પવાઈ નાખશે. બંકો ઓફિસર ચોઈસ પીનટ ભરે.
હા, ખબર હારા. હા.
આમાં બાપા કહેતા કે કોમ ધંધો કરજો, નકર હવે ડોગર કાપવાનો વારો આવશે. બેટા આયો. આ આયો. આ ઓછું પીધું હોય તો પણ આટલું બધું પીવાય? અરે આ ડોગર ચમ ભાગો તમે યાર?
આ ગયો જો.
કાપો ને યાર કમ્પ્લેટ. એટલે કઈ એવું ઓછું પીવા, નકર ઉપર જતા રહેશો.
ઉપર અમદાવાદ મીકવા તો તમે
કેવલી
એ આવડે પણ ચેટલું બહુ પીવા લે.
મારી ઇકો ગાડી.
કેટલા કેવો પડશે કાલ.
બંધા તક ભમાઈ ને તન તો શેઠને બોલાવે. આવું બહુ પાડી જાય.
એ ટાઈમ થયો લે.
તે બે શેઠને લાવો તો યાર.
એક તો આવશે.
અરે તારી બહુ કાપી ગાલી. કેવું પડે ભાઈ તમને ને?
હા શેઠ, ચમનું મજા ને?
હા, મજા. તમે બહુ કાપી ગાલ્યું હો, કેવું પડે.
તા કાપી ને યાર.
આ પોટલીનો પાવર કહેવાય સાહેબ.
પોટલી નો પાવર છે. ચાર પોટલી પીધી આજે.
હા, કાલ પૂરા બધો ના આવજો. હા.
ચાર પોટ, સાત પોટલો લઈને આવજો.
જય માતાજી મિત્રો, આજ તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.